બધા છોકરા લગ્ન પછી બદલાઈ જશે. આ તું આટલા સમયથી બેઠો છું મારા જોડે, પણ કોઈ એક શબ્દ તારી વહુનો તું કીસ?
મમ્મી, હું મારું કામ કરું છું, એવું કંઈ જ નથી, હું કંઈ બદલાયો નથી.
તું એટલો બધો બદલાઈ ગયો છે તે તારા જેટલું તો કોઈ બદલાણું નથી.
અરે મમ્મી, તારો જોવાનો નજરિયો બદલાઈ ગયો છે.
તું મને ઓધરી સમજુ છું? આખો દિવસ તું બૈરાના પાછળ ફર્યા કરે છે.
મમ્મી, તને લાગે છે, બાકી હું એના જોડે વાતે ઓછી કરું છું, એના જોડે રહેતો જ નથી.
મારી વાત તું સમજ, એના પાછળ તું બહુ ફરીશ નહીં, એના નખરા બધા બહુ વધી જશે, એના મનમાંથી બધો ડર નીકળી જશે તારો અને એની મનમાની વધી જશે.
ઓહો, શું વાત છે! બે મા દીકરો બેસી શું વાતો કરો છો?
મારી વહુની શોધણી કરે છે? આવી વહુ તો નસીબવાળા ના મળે. ભાગી દી જોયું ના હોય તો.
ઓહો, કેટલા સારા છે મારા સાસુ. મમ્મી, કોફી બનાવી લાવો, આપણે બંને બેસીને પીએ.
સારું બેટા, હો, બનેલા.
ઓય ઓય ઓય, બુક નહીં બંધ કરવાની, બુક નહીં બંધ કરવાની, કાલે મારો એક્ઝામ. નહીં નહીં નહીં.
ઓય, નહીં નહીં નહીં, મારવાનું નથી, મારવાનું નથી, ના, મારવાનું નથી, મારવાનું નથી, નહીં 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 નહીં.